Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોટલી અને પરોઠા સાથે ખાવાની મજા પડી જાય તેવું પાલકની ભાજીનું નવી રીતે શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. નવી રીતે પાલકની ભાજીનું શાક બનાવવા માટે અહીં મેં એક જુડી પાલકના પાનને અલગ કરી લીધા છે અને ડાળીઓને દૂર કરી દીધી છે. પાલકના પાનને મેં સારી રીતે ધોઈ અને કાણાવાળા ચારણામાં મેં પાણીને નિતારી લીધું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. પાલકને આપણે બ્લાન્ચ કરવાની છે, તેના માટે મેં એક તપેલામાં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં પાલકના પાન ઉમેરી દઈએ. પાલકના પાન ઉમેર્યા પછી આ રીતે અંદર આપણે પાણીમાં ડૂબાડી દઈએ અને માત્ર પાંચ મિનિટ માટે આપણે પાલકને બ્લાન્ચ કરી લઈએ. આ રીતે ખુલ્લી જ બ્લાન્ચ કરીશું, આપણે ઢાંકીશું નહીં. અહીં પાલક સારી રીતે બ્લાન્ચ થઈ ગઈ છે. પાલકને આપણે બાફવાની નથી, પણ માત્ર થોડી ઘણી આ રીતે ઉકાળી લેવાની છે, એટલે કે બ્લાન્ચ કરવાની છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને બીજી પ્રોસેસ કરીએ. બ્લાન્ચ કરેલી પાલકને મેં એક તપેલીમાં એકદમ ઠંડુ પાણી લઈ અને તેની અંદર એડ કરી દીધી છે. આવું કરવાથી પાલકનો કલર લીલો જ રહેશે. હવે આપણે પાનને નિતારી લેશું અને મિક્સર જારમાં એક પેસ્ટ બનાવી લઈશું. ઠંડા પાણીમાંથી પાનને કાઢી લીધા પછી આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. ઢાંકણ ઢાંકી અને આપણે પીસી લઈએ. અહીં એક પેનમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. હવે આ તેલની અંદર આપણે બટેટાના નાના નાના ટુકડા કરેલા છે તેને ફ્રાય કરવાના છે. અહીં મેં ત્રણ નાના બટેટા લીધા છે અને તેના એકદમ બારીક ટુકડા કરી લીધા છે. હવે આપણે આ બટેટાને ફ્રાય કરી લઈએ. માત્ર બે મિનિટમાં બટેટા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. નાના ટુકડા કરીશું ને એટલે ફ્રાય થતા વાર લાગશે નહીં. આપણે ચેક પણ કરી લઈએ, ચપ્પુની મદદથી આપણે ચેક કરી લેવાનું કે બટેટા ફ્રાય થયા છે કે નહીં. જુઓ, બટેટા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. હવે કાઢી લઈએ અને બાકીના બટેટા પણ આપણે આ રીતે ફ્રાય કરી લઈએ.
બટેટાને આ રીતે તેલની વચ્ચે એડ કરી દેવાના, એટલે વધારે તેલ પણ ન જોઈએ અને ઓછા તેલમાં એકદમ સરસ રીતે આ બટેટા ફ્રાય થઈ જાય. બટેટા તેલમાં તળાઈ ગયા પછી આ કડાઈમાં આપણે કોઈ વધારાનું તેલ એડ કરતા નથી. આ જ કડાઈમાં આપણે અડધી ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. ત્યાર પછી આઠ કળી લસણને મેં બારીક સમારી લીધી છે, તેને એડ કરી દઈએ. એક લીલા મરચાંને બારીક સમારી લીધું છે, તેને પણ એડ કરી દઈએ. અને ત્યાર પછી એક મોટી ડુંગળીને બારીક સમારી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. આ ત્રણેય વસ્તુને આપણે વઘારમાં સૌથી પહેલા સાંતળી લઈએ. ત્રણેય વસ્તુ તેલમાં સારી રીતે ફ્રાય થઈ જાય ત્યાર પછી આપણે એક મોટું ટમેટું લીધું છે અને તેને પણ બારીક સમારી લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈએ અને ટમેટાને આપણે નરમ થવા દઈએ. ટમેટું નરમ થાય ત્યાં સુધી આપણે મસાલા કરી લઈએ. ગેસને અહીં આપણે મીડિયમ રાખીએ. આપણે એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું, એક પિંચ હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરી દઈએ. મસાલાને પણ આપણે આ રીતે ડુંગળી અને શાકના વઘાર સાથે એકદમ સરસ રીતે ફ્રાય કરી લે, એટલે મસાલા સરસ ચડી જાય અને શાકમાં મસાલાની ફ્લેવર સરસ આવી જાય.
શાકની અંદર એડ કરેલું તેલ છૂટું પડી ગયું છે અને બધા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. હવે એડ કરી દઈએ આપણે તળેલા બટેટા. તળેલા બટેટા એડ કર્યા પછી બટેટાને આપણે બધા મસાલા અને આ વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. બટેટાની અંદર બધો જ મસાલો સારી રીતે ચડી જાય. પાલકની ભાજીનું આ નવી રીતે શાક તમે ન બનાવ્યું હોય ને તો એક વખત ચોક્કસ બનાવી લેજો. આ શાક રોટલી અને પરોઠા સાથે ખૂબ સરસ લાગે છે. બટેટાને થોડીવાર આપણે આ રીતે શાકના મસાલા સાથે રહેવા દઈશું.
બટેટાની અંદર મસાલો સારી રીતે ભળી ગયો છે. હવે આપણે એડ કરી દઈએ પાલકની પ્યુરી. પાલકની બધી પ્યુરી ઉમેરી દઈએ અને બાકીનું ગ્રેવી કરવા માટે થોડું પાણી પણ એડ કરી દઈએ. મિક્સર જારમાં આપણે પાણી લઈ લઈશું અને વધારાનું અડધો ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરી દઈએ, જેથી ગ્રેવી સરસ બને આ શાકમાં. આ રીતે પાણી ઉમેર્યા પછી સરસ રીતે આપણે શાકને હલાવી લઈએ. જોઈ શકાય છે, એકદમ સરસ એવું શાક તૈયાર થઈ રહ્યું છે.
પાંચ મિનિટ પછી આપણે ખોલી લઈએ. બધા શાકને સારી રીતે આપણે ઉપર નીચે કરી અને મિક્સ કરી લઈએ. જોઈ શકાય છે, એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ રહ્યું છે. હવે એડ કરીશું આપણે અડધી ચમચી ગરમ મસાલો. ગેસને આપણે બંધ કરી દઈએ અને એક લીંબુનો રસ એડ કરી દઈએ. ફરીથી બધું મિક્સ કરી દઈએ. હવે આપણે એક ફરીથી વઘાર તૈયાર કરીશું. અહીં લીધું છે તડકા પેન અને તેની અંદર મેં એક ચમચો ઘી ઉમેરેલું છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું એડ કરી દઈએ, અડધી ચમચી હિંગ ઉમેરી દઈએ અને ત્રણ લાલ મરચાંના ટુકડા એડ કરી દઈએ. એક પિંચ કાશ્મીરી લાલ મરચાંની ભૂકી પણ એડ કરી દઈએ. ગેસને આપણે બંધ કરી દઈએ. ઘીનો વઘાર તૈયાર થઈ ગયો છે. થયેલા શાકને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. શાકને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા પછી હવે આપણે તૈયાર કરેલો વઘાર એડ કરી દઈએ. તૈયાર થઈ ગયું છે નવી રીતે પાલકની ભાજીનું શાક. પાલકના ભાજીના શાકનો જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.